દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે, દુનિયાને ઈચ્છા પડે એમ બોલે. સાહેબ, તમે ચોતરામાં કે આજુબાજુના ગામમાંથી તમે ઊંચું જોઈ નીકળો એટલે આખું ગામ ટીકા કરશે. તમારે અખતરો કરો તો કરજો કે હવે અભિમાનનું ઘૂસરું થઈ ગયા છે. હા, હવે ક્યાંય જોતા નથી, હેઠું જોતા નથી. અને સાંભળી જાવ પછી હેઠું જોઈને હાલો એટલે આખું ગામ ટીકા કરે કે ઊંધ ગલા થઈ ગયા છે, ઊંચું જોતા જ નથી. અને તમે સાંભળી જાઓ, ચારેકોર જોતા જાઓ તો એ ગામ એમ કે હવે આંખોનું ક્યાં ઠેકાણું છે, સકર વકર ડોરા ફેરવે બધે. એ તમે સાંભળી જાઓ હું અને તમે, અને આપણે આંખું ફોડી નાખીએ તો ગામ એમ કે કરેલા કર્મના બદલા દેવા તો આને પુગાય આને ન પુગાય. સાહેબ, દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે. એક સાધુ બાપુ તણાતા જતા હતા, સ્વામીજી નદીના પૂર આવ્યું ને સાધુ તણાતા જતા હતા. એમાં કોઈક જોઈ ગયું કે સાધુ તણાતા જાય, બીજો કે એની મસ્તીમાં રમવા દ્યો, રમવા દ્યો. સાધુની મસ્તી તમે ન સમજો, તણાઈ ગયા ત્યાં સુધી મસ્તી બોલો. હે, એટલે દુલા કાકને લખવું પડ્યું કે હે લોકના સાગર વિશે કોઈ નાવથી તરસ્યો નહીં, દો રંગની દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં. આ તો દુનિયા છે, આમે બોલે ને આમે બોલે. અને દાખલા સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. હે, સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. શ્રી કૃષ્ણને ભીલના બાણે અમે પોતે અણાવ્યા છે. કલમ ધ્રુજે છે લખતા પાપ પોથીની, મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે. આ તો દુનિયા છે, ઈચ્છા પડે એમ બોલે. હે, વાત બધી તારે જ વાત. હિસાબ કિતાબ તો પરમાત્માને કે મારે તને આપવાનો છે. એટલે મૂળ વાત માજી કે છે કે દુનિયાનો દાતા આખી દુનિયાનો દાતા, આખી દુનિયાનો દાતાર દયાળુ, આમાં હવને દિયે છે ખરો. આખી દુનિયાનો દાતા, આખી દુનિયાનો દાતાર દયાળુ દિયે છે ખરો. એ દુનિયાનો દાતા, દુનિયાનો દાતાર દયાળુ દિયે છે ખરો. આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો, આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલાનો ફરો. કરો રે પ્રાણી આમ કરો, આમ કરો રે પ્રાણી આમ કરો. હરી હરી ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી.
તો આવડા રે અભિમાનમાં પ્રાણી ફૂલા નો ફરો. છેલ્લી કડી મહત્વની છે કે તમે ચોતરાથી નાગેશ્રી જતા હો, કાતર જતા હો, રાજુલા જતા હો, આગળ બોર્ડ માર્યો, આગળ પુલ તૂટેલો છે, પછી તમે હું જાય તો પડીએ કે પડીએ ને, પછી કઈ બોર્ડ આડો ન ફરે કાંઈ, પાછા ઓલો ને મારી આબરૂ હું આમાં 6 મહિના થયા હું ખોડાણો છું. એમ સંતો મહાપુરુષો મને તમે એમ કહે છે કે આ ધર્મ છે, આ અધર્મ છે, આ નીતિ છે, આ અનીતિ છે, આ ન્યાય છે, આ અન્યાય છે, અહીંયા જાયજો, અહીંયા ન જાતા. પછી આપણે જઈએ તો દુઃખી થાય કે ન થાય, એ કંઈ પછી બીજું એનું એ તો કહી દઈએ આપણને. એટલે છેલ્લી કડીમાં એમ કહે છે કે જૂના ખાતા માથે છે, એ જૂના ખાતા હજી માથે છે, જૂના ખાતા એ હજી માથે છે, અને તમે નવા નો કરો, એ જૂના ખાતા હજી માથે છે, જૂના ખાતા માથે છે, હજી નવા નો કરો, અને એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો, એમ કેતા ન માનો તો તમે પાટમાં પડો. એ પ્રાણી આમ કા કરો, એ હરિ હરિ ભજતા તમે કોક દી તરો, મારા રામ રામ ભજતા તમે કોક દી. જૂના ખાતા માથે છે હજી નવાનો કરો, તમારે જૂના ખાતા માથે છે હવે નવાનો કરો, એમ કેતા માનો તો તમે પાટમાં પડો, એમ કહેતા ન માનો તો તમે પાટમાં પડો, એમ કહેતા ન માનો. એટલે મારા ત્યાં કીધું છે હે કે હું કરનારને કહેજો કે તું તારોય નથી. કોઈ એમ કે હું આમ, હું આમ, મોટો કલાકાર, મોટો બિલ્ડર, મોટો ડોક્ટર, મોટો આમ તેમ, એને કહેજો કે તું તારોય નથી. તો કે કેમ? તો તારી મા એમ કહે કે દીકરો મારો છે, તારા પિતાજી એમ કહે કે દીકરો મારો છે, તારી બેન એમ કહે કે આ ભાઈ મારો છે, તારા છોકરા એમ કહે કે આ બાપ મારો છે. પછી જે મિલકતના જાજા ધણી હોય ને, ધણી નક્કી ન થતો હોય ને, એ મિલકત ટ્રસ્ટીઓને સોંપી દેવામાં આવે. એટલે કવિ કહે છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, રેવું રેવું ભાડાના મકાન. સાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના, રેવું રેવું ભાડાના મકાનમાં, એ રેવું રેવું. હા, સાંભળજો, જીવ સાને ફરે છે ગુમાનમાં, તારું તો રહેવું છે ભાડાના મકાનમાં. હવે તમે જુઓ, આ શરીર રૂપી મકાન મેન તમે પરમાત્મા પાસેથી ભાડે રાખ્યું 50-60 વર્ષના પટ્ટા ઉપર, બરાબર? અને હવે એમાં આ શરીરરૂપી મકાન છે ને, એમાં જીવાભાઈ નામના ભાડૂત રહે છે. જીવ એટલે જીવાભાઈ. હા, દરેકના મકાનમાં જીવાભાઈ રહે છે. ભીખુદાન તો બીજું નામ છે, તમારા નામે બીજા નામ પર. તમારા શરીરરૂપી મકાનમાં જીવ, જીવાત્મા, જીવાભાઈ તમારા ભાડૂત રહે છે. હવે ઈશ્વરને જો ભાડું દેવાતું હોય, ટાણે ટાણે હરિભજનનું, સત્સંગનું, સ્મરણનું, તો એ 50-60 વર્ષથી વાંધો ન આવે. ન કરે તો પછી 20-25 વર્ષે ખાલી કરાવે, ખાલી ભાઈ નીકળ બારો. હે, એટલે કે છે કે લેશે જમણા જાલી અને પછી તારે કરવું પડશે પલમાં ખાલી. લેશે જમણા જાલી, કરશે પલમાં ખાલી, પછી તારું ડાપણ નહીં આવે તેથી કામમાં, કામમાં, રે ભાડાના મકાનમાં, રે રે ભાડાના મકાનમાં. એ દીવાને ફરે છે ગુમાનમાં ગુમાનમાં, અરે રે ભાડાના મકાનમાં, એ રે ભાડાના મકાન. લેશે જમણા જાલી કરશે પલમાં ખાલી, લેશે જમણા જાલી કરશે પલમાં ખાલી. ત્યારે ડાપણ નહીં આવે તેથી કામમાં કામમાં, તારે રેવું ભાડાના મકાન, રેવું રેવું ભાડાના મકાન, રેવું રેવું. હવે લેશે જમણા જાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી. તારું ડાપણ નહીં આવે તેથી કામમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં. હવે એક વાત કહું તમને, એક જણે બંગલો બનાવ્યો સાહેબ, 70-80 લાખનો કે કરોડનો. આપણે શું કામ ઓછા કહેવા જોઈએ, આપણે ક્યાંય ઉછીના દીધા નથી. એમાં સાધુ પધાર્યા, એ સંત પધાર્યા એટલે સંતને આખો બંગલો બતાવે. બોલો બાપુ, આ મારા મોટા દીકરાનો રૂમ, આ બીજો રૂમ છે, મારા એથી નાના દીકરાનો રૂમ, આ મારા નાના ભાઈનો રૂમ. સાધુને શું ભૌતિક સુખમાં સંતોને કઈ રસ ન હોય, આ તો આપણે રૂડું મને એટલે વખાણે, બહુ સારું બહુ સારું. બાકી એને શું, બધું છોડી નીકળી ગયા હોય, પછી એને ક્યાં પોતાના માટે છે. અને પછી સાધુને કહે કે બાપુ અમારે ક્યાંય બહાર ન જવું પડે હો. કે કેમ? કે ઘરનું મશીન ઘરની લઈ લીધી ને દળાવવા ન જવું પડે ક્યાંય. એમ? અરે બાપુ એની ક્યાં વાત કરો, લુગડા ધોવાનું મશીને લઈ લીધું, લુગડા ધોવાય ન જવું પડે. હા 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 એમ? હા, ફ્રીજ લઈ લીધું બાપુ, એટલે મારે ટાઢા પાણી માટે ક્યાંય જવું ન પડે, ક્યાંય બાપુ બહાર ન જવું પડે. પછી સાધુને કીધું તારે બહાર તો જવું પડશે. તો કાં તો કામ શમશાન નથી કર્યું ને, હે, અને નહીં જા તો કાઢવો પડશે. એટલે સુફી સંતની એક કવિતા છે કે કોઈ જાજે કોઈ જાયે એ તમાશા ક્યા હૈ, કોઈ જાજે કોઈ જાયે તમાશા ક્યા હૈ, સમજ મેં કુછ નહીં આતા એ દુનિયા ક્યા હૈ.
कोई आए कोई जाए, तमाशा क्या है, समझ में कुछ नहीं आते कि दुनिया क्या है। હવે સાંભળજો, आने वाले तो चले जाते हैं वापिस, लेकिन जाने वाले नहीं आते, तरीका क्या है। અને रोने वाले को हंसकर कहता ये जनाजा, ठहर जा लौट के आता हूं, तरसता क्या है। અને तुझे तो शौक है हर चीज गिन गिन के लेने की, मगर तेरी गिनती नहीं तो दौलत को गिनता क्या है। અને जब सांस की डोरी टूटेगी तब दोस्त तेरा यूं बोलेंगे, जल्दी ले जाओ इस ढेर में रखा क्या। એટલે કે છે, લેશે જમડા જાલી, કરવું પડશે પલમાં ખાલી, તારે રહેવું છે ભાડાના મકાનમાં, તારું ડાપણ નહીં આવે તેદી કામમાં. પછી કે જાણે મારું મકાન એને કર્યા રંગને રોગાન. એક તો મારું મકાન સમજીને રંગ રોગાન કર્યા કરે, એ તમને ખબર છે ને કેવા રંગ રોગાન કરે? ધોળા વાળ થયા હોય તો કાળા કર્યા કરે, 15 15 20 દી 20 દી પોતા માર્યા કરે. એમાં બે ત્રણ દિન આગા પાછું થાય તો ધોળા ઠેબા દેખાય, એ સટાપટા વાળો લાગે હાવ. પણ હવે એને ખબર છે કે ઉગે એને કોણ પૂગે? હે કે જાણે મારું મકાન એને કર્યા રંગને રોગાન, જાણે લીધું છે કાયમ વેચાણ વેચાણમાં, તારે રે ભાડાના મકાન. અને લીધું છે, લીધું છે, લીધું છે, લીધું છે, લીધું છે કાયમ વેચાણમાં વેચાણમાં, રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાન.
અને મહત્વની કડી કે જુઓ એનો રૂઆબ, જાણે હોય કોઈ મોટો નવાબ. જુઓ એનો રૂઆબ, જાણે કોઈ હોય કોઈ મોટો નવાબ. હે, પણ એને ખબર છે કે કાળ આવીને કેશે તારા કાનમાં, કાનમાં રેવું ભાડાના મકાનમાં. કાળ આવીને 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 આવીને, કાળ આવીને કેશે તારા કાનમાં રેવું ભાડાના મકાન, રેવું રેવું ભાડાના મકાન. જુઓ એનો રૂઆબ, મોટો નવાબ, કાળ આવીને કાળ આવીને કેશે તારા કાનમાં રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડા. છેલ્લી કડી બહુ સરસ છે કે થાશે હુકમનામું પછી ન્યા નહીં હાલે બાનું. ઈશ્વરના ઘરનું હુકમનામું નીકળે પછી કઈ બાનું હાલે નહીં. કવિ કહે છે કે થાશે હુકમનામું પછી ન્યા નહીં હાલે બાનું, માટે તને સંતો ચેતાવે છે સાનમાં. ક્યા વાત? સંતો ચેતાવે છે સાનમાં, તારે રે ભાડાના મકાનમાં. એ થાશે હુકમનામું નહીં હાલે બાનું. ક્યા વાત? થાશે હુકમનામું નહીં હાલે બાનું. થાશે હુકમનામું નહીં હાલે બાનું, માટે સંતો ચેતાવે છે સાનમાં, સાનમાં રેવું ભાડાના મકાન, તારે રેવું, તારે રેવું ભાડાના મકાનમાં. અભિમાન મૂકી દે આંધળા, રામજી ભાઈ રટે, અભિમાન મૂકી આંધળા. ચોરાવર જમલા છે તારે, વિખાઈ જાહે તારો વટ રે, અભિમાન મૂકી દે આંધળા, રામજી ફાજે નટ રે, અભિમાન મૂકી દે, અભિમાન.